Ghogha જકાતનાકા પાસે આવેલ શીતળામાના મંદિરે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સાતમ પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. ઘોઘા જકાતનાકા પાસે આવેલ શીતળામાના મંદિરે સમસ્ત હિન્દુ સમાજના લોકો દ્વારા ચૈત્ર વદ સાતમ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ પરંપરાગત રીતે ઉજવવામાં આવતા આ તહેવાર દરમિયાન ઘોઘાના બારવાડા રામજી મંદિર ખાતેથી માતાજીની ધૂન વાજતે ગાજતે શીતળા માતાજીના મંદિરે લઈ જવામાં આવી હતી. આ પ્રસંગે સમસ્ત હિન્દુ સમાજના લોકો પોતાના ઘરેથી તકમરિયાનું શરબત, શ્રીફળ, અગરબત્તી, ઘી, દીવા સહિતની ચીજવસ્તુઓ શીતળામાના મંદિરે લઈ જઈને ચડાવે છે અને ત્યારબાદ માતાજીના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. તેમજ સેવાભાવી લોકો દ્વારા આ પ્રસંગે મંદિરના પરિસરમાં શરબત અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સનું પણ વિતરણ કરવામાં આવે છે. આ પ્રસંગે ઘોઘા ગામના હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને આસ્થાભેર આ પર્વની ઉજવણી કરી હતી અને મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.